મારી નણંદનો પતિ અમેરિકામાં રહેતો હતો, છતાં પણ મારી નણંદ દર વર્ષે પ્રેગ્નેન્ટ થઈ જતી હતી. એકવાર મેં આ બધું જોઈ લીધું હતું તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી નણંદને એકવાર મેં બાથરૂમમાં જતા જોઈ અને એના હાથમાં ફટકડી હતી અને ઉપરથી મેં બારીમાંથી બધું જોઈ લીધું તો હું એકદમ સ્પબ્ધ થઈ ગઈ હતી. મારી ઉપર આભ ફાટી ગયું. મિત્રો, મારી નણંદના પતિ અમેરિકામાં રહે છે. મારી નણંદ તેથી અમારી સાથે રહે છે, પણ ખબર નહીં શું કામ મારી નણંદ દર વર્ષે પ્રેગ્નેન્ટ થઈ જાય છે અને સરસ સુંદર છોકરાને જન્મ આપે છે. મારી જેઠાણીના લગ્ન થઈ ગયા છે, 6 વર્ષ થઈ ગયા હતા. ત્યાર પછી મારા જેઠાણીને ત્યાં એક છોકરાનો જન્મ થયો, પણ ખબર નહીં કેમ આવું થતું હશે. મને હંમેશા મૂંઝવણ થાય છે, આ ઘરમાં કોઈ કેમ વિરોધ નથી કરતું, કેમ બધાય સહન કરે છે? કોઈને પૂછીએ તો સવાલનો જવાબ આપતા જ નથી. ખબર નહીં કેવા માણસો છે આ બધા. હંમેશા મને એક એક પ્રશ્ન થાય છે અને મનમાં મનમાં હું બબડાતી રહેતી હોઉં છું. એક દિવસ મને થયું કે મારી જેઠાણીને પૂછું, પણ અત્યારે હાલમાં મારા જેઠ જીવિત નથી. મારા જેઠાણી એકલા થઈ ગયા છે, એટલે હવે ઘરમાં કંઈ પણ કામ સિવાય માથું મારતી નથી અને કામ સિવાય વધારાનું કંઈ બોલતા પણ નથી. એ બધું સહન કરે છે અને જુએ છે, પણ હું કંઈ ચૂપ રહું તેવી નથી. મને સવાલનો જવાબ નહીં મળે ત્યાં સુધી મારા મનમાં ગડમથલ ચાલ્યા જ કરશે. મને તો એક એક દિવસ મારા પતિને પૂછવાનું મન થયું. એક દિવસ મારા પતિની રાહ જોતી હતી અને મારા પતિ જેવા બેડરૂમમાં પગ મૂક્યો ત્યાર પછી મેં વાતને વાતમાં પૂછી લીધું કે આપણા બેન તો પ્રેગ્નેન્ટ છે. તો મારા પતિનું રિએક્શન કંઈક અલગ હતું. કાંઈ બોલ્યા નહીં કે ન ચાલ્યા. તેમની પાસેથી મને કંઈ પણ સમાધાન ન મળ્યું. હવે મને થયું કે હવે હું જાતે સોલ્યુશન કરીશ, હું જાતે જ જવાબ મેળવીશ, કોઈ કહે કે ના કહે. મેં મારા નણંદનો પીછો કરવાનું ચાલુ કર્યું. જ્યારે પણ નાહવા જતા ત્યારે હું તેમના રૂમમાં જતી અને ઘણું બધું જોઈ લેતી, પણ કશું ન મળતું. એકવાર તેમને નાહવા જવાનું હતું, પણ નીચે બાથરૂમ હતું, ત્યાં બીજા ગયા હતા, તો બીજા બાથરૂમમાં એમને જવું ન હતું. પછી ઉપર એક બાથરૂમ છે, ત્યાં મારા નણંદ નાહવા માટે ઉપર ચડ્યા. ત્યાર પછી હું પણ તેમનો પીછો કરતી કરતી ઉપર ચડી ગઈ. ત્યારે મારા નણંદ હાથમાં ફટકડીનો કટકો લઈને બાથરૂમમાં ગયા. મેં અચાનક એ ફટકડી જોઈ લીધી. ત્યાર પછી બાથરૂમમાં ઉપરની બારીમાંથી ફટાફટ જોવા માટે ચડી ગઈ અને મેં જોયું કે મારી નણંદ ફટકડીના અન્ય જગ્યાએ તેનો ઉપયોગ કરતી હતી. એ જોઈ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ.
એવી રીતે 2થી 3 વાર મેં એમને બાથરૂમમાં ફટકડી લઈ જતા જોઈ. પછી એક મારી જાણીતી મિત્ર છે, મારી બહેનપણી છે, તે પણ ડૉક્ટરનું ભણે છે. મેં તેમને ફોન કર્યો અને બધી વાત જણાવી. ત્યારે મારી બહેનપણીએ મને કીધું, હા, ફટકડીનો ઘણો ઉપચાર તરીકે ઉપયોગ થતો હોય છે, એટલે તારી નણંદ કદાચ એવી રીતે ફટકડીનો ઉપચાર કરતી હશે. મેં પણ તેમની વાત માની લીધી. એક દિવસ મારા નણંદ નાહવા માટે બાથરૂમમાં ગયા અને હું ફટાફટ તેમના રૂમમાં જતી રહી અને જઈને કબાટ ખોલ્યું. તેમાં મારા પતિના કપડાં હતા, તાજા ઇસ્ત્રી કરેલા હોય તેવું લાગતું હતું. તેથી મને વધારે શંકા ગઈ કે એમના બેડરૂમમાં મારા પતિના કપડાં કેમ? વધારે વધારે મને દુઃખ થયું અને હવે તો વધારે ને વધારે મને જાણવાનું મન થયું. ત્યાર પછી એક દિવસની વાત છે, મારા નણંદના રૂમમાંથી અવાજ આવતો હતો. રાતના લગભગ 2 વાગ્યા હશે, એટલે એમના રૂમ તરફ હું ગઈ અને કોઈ મને જુએ નહીં એ રીત હું ગઈ અને મને એક પુરુષનો અવાજ આવતો હતો. તેથી મેં મારા સાસુ સસરા અને મારા પતિને જગાડીને તેના રૂમ સુધી લઈ ગઈ હતી. જુઓ, આપણા બેનના રૂમમાંથી અવાજ આવે છે અને આપણા બેન રડતા હોય તેવું લાગે છે. એટલે બધાને ભેગા કર્યા અને બધાને ભેગા કરીને હું ઉલટાનું હું શરમાણી અને મને પછી ખબર પડી કે આ તો બીજું કોઈ નહીં, આપણા જ જમાઈ છે. પછી મને બધી વાત જાણવા મળી કે તે અમેરિકામાં નહીં પણ અહીં જ રહે છે. તે અમે અમેરિકામાં એક મિત્રના કેસમાં ખોટા ફસાણા હતા. તેમના કેસમાં તેના ઉપર આરોપ હતો, તેની ઉપર આરોપ હતો ખૂનનો, એટલા માટે તે અમેરિકામાં ખોટું બહાનું કાઢીને અહીં જ રહે છે. તેથી છાનામાના મળતા રહે છે અને છોકરાઓને પણ મળતા રહે છે. મને ખૂબ જ દુઃખ થાય છે, બિચારી નણંદ કેટલા વર્ષ સુધી એકલી રહી અને એટલું બધું એકલા એકલા સહન કરતી રહી. ઉપરથી અમારે દેરાણી જેઠાણીના શંકા પર તેમને સહન કરવી પડી. હવે તે ખૂનના કેસમાં નિર્દોષ સાબિત થઈ ગયા છે, એટલે તે બધા હવે તેમના ઘરે સાથે જ રહે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી શેર કરજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ કે જાતિ સાથે કશો પણ લેવા દેવા નથી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.